હા ભેગી આ ત્રીસ થેલી છે ને, એકો આઠ થેલી છે ભાઈ.
ઈ તો ધક્કો થાય ભાઈ, તો હરાજી છે આમાં કાંઈ.
સુરાભાઈ બધું
બસ ભાઈ, આ એકો આઠ, આ ત્રીસ થેલી, આ પચીસ છે પણ ત્રીસ કીધી મેં.
હાથ કરી
એકો નેવું થેલી.
વધારે નીકળશે તો વધારે છે તો
હે તો પાછી આપી દેજો મને. પચીસ થેલી છે પણ મેં ત્રીસ કીધી.
હારે લેતા તમે એને.
ભાઈ સીધી ડિમાન્ડ આપો તો ભાઈ સુરાભાઈ.
સુરાભાઈ, એકો આઠ થેલી છે ને આ ત્રીસ થેલી છે.
એકસો સાઠ.
એકસો સાઠ રૂપિયા, સાઠ રૂપિયા, એકસો સાઠ, સાઠ રૂપિયા, સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ, એકસો સાઠ સાઠ રૂપિયા.
હાલો સુરાભાઈ.
ઓલી હરકે કાપ તો.
એ સારું છે. હા છે, ખાલી તરી છે.
હા, કાપા તો દે. તો તારે કઈ જવું છે એ કે તારે કઈ જવું હોય તો તું તારે કે અભ્યાસ તો જોવા દે. અભ્યાસ ને ત્રણ ધોરણ એનો
અરે સુરાભાઈ, ઓકે.
સાહેબ, તમે ભણેલા કેટલું છો એ તો કયો.
સાઠ
લાઈનો જ મારતો, બીજું કાંઈ કર્યું જ નહીં એને.
સાઠ રૂપિયા, સાઠ સાઠ રૂપિયા, સાઠ
ભલે ને ઉતરે એ એવું જ કર્યું છે બધું.
એ ભાઈ સુરાભાઈ, હાલો.
સાઠ રૂપિયા, એકસો સાઠ, એકસઠ, પાસઠ, સાઠ, સાઠ, ચોસઠ રૂપિયા, ચોસઠ, પાસઠ, સાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર,
એકાઠ ધીમે
ત્રીસ થેલી ડેમેજ છે પણ
તોતેર, ચુમ્મોતેર, ચુમ્મો પંચોતેર, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, ત્યાસી એના હતા.
પંચોતેર એક
બસ ભાઈ, ખાલી ત્રીસ થેલી છે આવી.
એકસો ને ત્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા, અઠ્યાસી,
પંચ્યાસી સત્યાસી એક નેવાસી કે
હાલો સુરાભાઈ,
નેવ્યાસી. ઓલી લઈ જ લેવાની હો, નેવ્યાસી.
આ ત્રીસ થેલી છે પણ ખાલી.
હા, એ તો લઈ જ લેવાની.
હા, લઈ લેવાની છે. અરે છે એક નાખી દો.
હા, એ લઈ જ લેવાની. નેવું, એકાણું,
એકાણું કે
હાલો
બાણું, ત્રાણું, ત્રાણું રૂપિયા, ત્રાણું,
ત્રાણું
હાલો બસ ભાઈ.
ચોરાણું, ચોરાણું રૂપિયા, ચોરાણું, ચોરાણું રૂપિયા, ચોરાણું,
સુરાભાઈ, સારું છે, ખાલી ત્રીસ થેલી છે એવી.
એક પંચાણું કે સત્તાણું નવ્વાણું
પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, બસો, બસો રૂપિયા, બસો, બસો, બસો
હાલો સુરાભાઈ, સારું છે.
એક કરે હાલ
એક, એક રૂપિયા, બસો એક, બે, બે રૂપિયા, બસો બે, બે રૂપિયા, બસો બે,
હાલો બાલો બરોબર એક મિનિટ.
ત્રણ રૂપિયા
ત્રણ રૂપિયા, ચાર, ચાર રૂપિયા, બસો ચાર,
પાંચ
સુરાભાઈ હાલો.
પાંચ, છ, છ રૂપિયા, બસો છ, છ રૂપિયા, છ, છ, સાત, આઠ, આઠ રૂપિયા, બસો આઠ, આઠ રૂપિયા, બસો આઠ, નવ, નવ રૂપિયા, બસો નવ,
સાત કે નવ
ધીમો પડી ગયો હાવ.
નવ રૂપિયા, બસો નવ, દસ, દસ રૂપિયા, બસો દસ, દસ રૂપિયા, બસો દસ, દસ,
ફફડાની બોલાયો.
અગિયાર
અગિયાર, બાર, બાર રૂપિયા, બસો બાર, તેર, ચૌદ, ચૌદ રૂપિયા, બસો ચૌદ, ચૌદ ને બસ
બધું મિક્સ છે ઉપર મિક્સમાં છે બધું.
ત્રીસ થેલી છે સુરાભાઈ.
બસો ચૌદ, ચૌદ રૂપિયા, ચૌદ, ચૌદ, પંદર, સોળ, સત્તર,
પંદર સોળ સત્તર
નાખે એમ થોડુંક હોય.
અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, એકવીસ રૂપિયા, બસો એકવીસ, એકવીસ રૂપિયા, બસો એકવીસ, એકવીસ ને
પાંચ થોડી પાડવાની છે અહીંયા.
આપી ગયો ને
ત્રણ વાર.
બસો એકવીસ. ઈ નેવું અલગ છે ભાઈ, બે જગ્યાએ ઉતરી જાય અલગ અલગ. આ એક ચૌદ મૂકો.
હાલો ભાઈ, એકસો ચૌદ ની ડિમાન્ડ આપો ભાઈ.
એકસો સિત્તેર
એકસો સિત્તેર રૂપિયા ચાલી કરો ભાઈ કોઈના. સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, એંસી, બાસી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, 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 નેવ્યાસી, નેવું, એકા, બા, પંચાવન, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, બસો, એક બે
સારું છે ઈ સુરાભાઈ.
હા, મોકલજો ને.
ત્રણ ચાર રૂપિયા બસો ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા આઠ
ચાર
આખો જોઈએ.
નવ ધીમે
નવ દસ અગિયાર બાર અગિયાર રૂપિયા બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બસો ને બાવીસ બાવીસ
બાર પંદર મિનિટ
બાવીસ છે.
રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બસો ને પચીસ પચીસ રૂપિયા બસો પચીસ પચીસ રૂપિયા બસો પચીસ
સારું છે પરસોત્તમ.
કેટલા છે?
બસો પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બસો ને ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બસો
છવ્વીસ અઠ્યાવીસ
સારું છે સુરાભાઈ.
ઓગણત્રીસ આ એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ એક
ત્રીસ કરી. અરે વાહ,
સાહેબ લેવા જાવ ઓર્ડર હો ભાઈ.
હજી આગું છે હજી.
એકત્રીસ રૂપિયા બસો
સાગરભાઈ આવી જાય તો પાછું ક્યાં નાખવું એ ખબર નહીં પડે હો.
સાગર જોજે હો. કેટલા છે?
એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા
તમે આમ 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 ડોકે કરો એમ.
એકત્રીસ છે.
બસો એકત્રીસ
એમને આમ આમ ડોકે કરે પણ પછી ખબર નહીં પડે ક્યાં લઈ જાવ.
સારું છે.
એક
સારું, ઠીક ઠીક છે, બહુ સારું ને નબળું
ભાઈ એડા લેવા જો નહીં ભાઈ, એક
ડેમેજ
નહીં.
પકડ ભાઈ ગયો.
છે આ દેખાય પાછું.
એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ સાગર હજી એક નાખી દે.
નાખી દે તમ તારે.
એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો હે આ તેત્રીસ પાંત્રીસ સાડત્રીસ આ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા બસો ઓગણચાલીસ ઓગણચાલીસ ઓગણચાલીસ
જેના હોય ને કોનું છે આપી દે.
બસો ને સત્તર રૂપિયા ડાયરેક્ટ મૂકવા ભાઈ કોઈને.
હલો પચાસ ચાલીસ સુરાભાઈ.
સુરાભાઈ બસો ને સત્તર મૂકો.
પૂછી લે ઘડીક, તમે આગળ આવજો.
હાલો સુરાભાઈ, એમાં પૂછવા ન હોય. હાલો એકસો એસી એકાશી બાસી પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી એ લેવા જવાના છ્યાસી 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 રૂપિયા એકસો છ્યાસી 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 રૂપિયા એકસો છ્યાસી છ્યાસી રૂપિયા એકસો હા હા છ્યાસી રૂપિયા એકસો છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી રૂપિયા એકસો છ્યાસી
એકો એસી એમ તેમાં વાંધો નહીં. આપી દે, આપી આપા એને આપવાનું છે, ક્યાં લેવી? હા હા.
બરોબર.
અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું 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 રૂપિયા હતા સત્તાણું રૂપિયા હતા સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે બે રૂપિયા બસો બે બે રૂપિયા બસો બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા બસો છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા બસો સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ
અઠ્ઠાણું ત્રણ સાત ધીમે સત્તર ઓગણીસ એકવીસ ત્રેવીસ પચીસ કર્યા હાલ અઠ્યાવીસ કર્યા ઓગણત્રીસ
અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બસો પાંત્રીસ ત્રણ.
એકત્રીસ તેત્રીસ એ પાંત્રીસ કર્યા.